નાની મોટી ભૂખ લાગી હોય અને કંઈક ચટપટું બનાવવું હોય તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને આ રેસિપી તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ બટેટાની નવી રેસિપી. તો અહીં બાફેલા બટેટા લઈ લીધા છે, લગભગ સાતથી આઠ નંગ જેટલા બટેટા છે. તો આપણે મસાલા એ પ્રમાણે ઉમેરીશું, એટલા માટે હું તમને નંગ જણાવી રહી છું કે બટેટાના કેટલા છે. તમે રેસિપી બનાવો ત્યારે તમારી ક્વોન્ટિટી અગર ઓછી હોય અને મસાલા વધુ ઉમેરશો તો પણ રેસિપી પ્રોપર એવી નહીં બને, એટલા માટે માપ જણાવવા જરૂરી છે. તો અહીં બટેટા બાફેલાને ફ્રીજમાં મૂકી દીધા હતા, ત્યાર પછી તેને પાવભાજી મેસરથી મેશ કરી લીધા છે. હવે આપણે તેનામાં આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું એક ચમચી જેટલી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. એક ચમચી આપણે ધાણાનો પાવડર ઉમેર્યો છે. અડધી ચમચી આપણે લાલ મરચાંનો તીખો પાવડર ઉમેર્યો છે. થોડો પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દીધો છે અને એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેર્યો છે. અને આ છે સંચર પાવડર, જેનાથી ટેસ્ટ એકદમ ચટપટો આવશે. હવે એક વખત આપણે બધું જ સરસ હાથની મદદથી મિક્સ કરી લઈશું. કોઈ કોઈ બટેટા અંદર મોટા મોટા રહી ગયા હોય તો હાથની મદદથી એ આપણે બટેટા તોડી લેવાના છે અને રહી પણ જશે તો પણ કશું વાંધો નથી. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મસાલા એકદમ સરસ રીતે એકબીજામાં ભળી જવા જોઈએ તો જ બટેટામાં ટેસ્ટ સારો એવો આવશે. અને અત્યારે તમને કોઈ પણ વેજીટેબલ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. કોબી છે, ગાજર છે, બીટ છે, બાળકોને આપતા હો તો આવા ઇન્ગ્રીડિયન્ટ તમે ઉમેરી શકો છો. આજે મેં ફક્ત બટેટાથી બનાવ્યું છે એટલે અહીં મેં ફક્ત બટેટાનો યુઝ કર્યો છે અને મસાલા વાપર્યા છે. હવે આપણે થોડો ડો હાથમાં લઈ લઈશું બટેટાનો અને આ રીતના ગોલો વાળી દઈશું. ગોલો વાળ્યા બાદ આપણે તેને પેડાનો શેપ દઈ દઈશું. તો અહીં આપણે તેને પેડાનો શેપ દઈ દીધું છે. હવે આપણે થોડું તેને સાઈડમાંથી ચોરસ શેપ આપવો હોય તો આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી પકડી અને એક અંગૂઠા અને બે આંગળીની મદદથી તેને ફેરવતું જવાનું છે અને આ રીતના આપણે તેને શેપ આપી દેવાનું છે. તો ટીકીનું આપણે શેપ આપી દઈશું. તો અહીંયા આપણી ટિક્કી બનીને બિલકુલ રેડી થઈ ગઈ છે. આ બધા જ ડોની હું ટિક્કી બનાવી લઈશ. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે થોડી જ વારમાં ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે. આ નાસ્તો ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બની જશે, જો બટેટા બાફેલા ઓલરેડી હશે તો. હવે અહીં મેં કોર્નફ્લોર લઈ લીધો છે. તો આમ તો આપણે ફ્રીજમાં બટેટા મૂક્યા એટલે બટેટામાં કંઈ પણ લોટ ઉમેરવાની જરૂરત નથી. જો તમે ઇન્સ્ટન્ટ બનાવતા હો, બટેટા ગરમ હોય તો તેનામાં ચોખાનો અથવા કોર્નફ્લોરનો લોટ બટેકાની અંદર જ ઉમેરી દેવો. તો મેં કોઈ પણ લોટ ઉમેર્યા વગર અહીં આ ટિક્કી બનાવી છે. તમે તેને આલુ ટિક્કી પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કોર્નફ્લોર લઈ લીધો છે થોડો ડીશમાં અને આ બધી જ ટિક્કી આપણે ઉપાડી અને લોટમાં રગદોડી દેવાની છે, જેથી કરીને આ જે બટેટા છે એ તેલમાં છૂટા ન પડે એટલા માટે. તો હવે આપણે અહીં તેલ લઈ લેશું. તો અહીં મેં નોનસ્ટિક પેન વાપર્યો છે, તમે કોઈ પણ તવો પણ લઈ શકો છો. હવે તેનામાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દેવું. ઓછું તેલ હશે તો પણ આ નાસ્તો બની જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તેલ ગરમ થઈ ગયું છે. તો હવે વન બાય વન આપણે બટેટાની ટીકીઓ જે છે એ આપણે અહીં ઉમેરતા જઈશું અને તેને આપણે સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નહીં કરીએ. જો ડીપ ફ્રાય કરવું હોય તો તમે કઢાઈમાં વધારે તેલ લઈ અને તેને ડીપ ફ્રાય પણ કરી શકો છો. ડીપ ફ્રાય કરીએ એટલે બટેટા ફૂટવાનો ચાન્સ વધારે હોય છે, કારણ કે આપણે આનામાં કોઈ પણ લોટ નથી ઉમેર્યો, એમને એમ આપણે આ ટિક્કી બનાવી છે. તો અહીં શક્ય બને તો તમે સેલો ફ્રાય જ કરજો આવી રીતના. તો હવે આપણે તેલને થોડું સેટ કરી લઈશું બધી જગ્યાએ, જેથી કરીને આ બધી જે ટિક્કી છે એ નીચેથી સરસ એવી કૂક થઈ જાય. તો અહીં આપણે ટિક્કીને વધારે વાર તળવાની કે વધારે વાર તેને શેકવાની પણ જરૂરત નથી પડતી, કારણ કે બટેટા આપણે ઓલરેડી લીધા છે અને એ બાફેલા છે, એટલે આપણે તેને વધારે પકવવાની જરૂરત બિલકુલ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે નીચેની સાઈડ એક વખત ચેક કરી લેશું. તો અહીં તમે જોઈ રહ્યા છો કે નીચેથી હજી આ જે ટિક્કી છે થઈ નથી. તો થોડી વાર રહી પછી મેં આ વીડિયો ક્લિક કર્યો છે અને તમે જોઈ શકો છો કે નીચેનો જે પાર્ટ છે એ બ્રાઉન થઈ ગયો છે. વચ્ચે વચ્ચે મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધી હતી, કારણ કે સ્લો ફ્લેમ ઉપર બહુ વધારે વાર લાગશે એટલા માટે. તો નીચેનું પડ આવું ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. હવે આપણે બીજી સાઈડ તેને ટર્ન કરી દઈશું. તો ટર્ન કરવામાં થોડું એવું ધ્યાન રાખજો, કારણ કે બટેટા બાફેલા છે એટલે તરત જ છૂટા પડી જશે. એટલે એક ચમચો આ ટાઈપનો લઈ અને ચમચીની મદદથી ઊંધો વાળીને આ બધી ટિક્કી આપણે ઊંધી કરી લેવાની છે, જેથી કરીને તેનો શેપ ન બગડે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બીજી સાઈડ ચેક કરીશું તો હજી થોડી વાર છે, ધીમા તાપ ઉપર આપણે તેને શેકવવા માટે મૂકી દઈશું. બસ થોડી જ વારમાં ટિક્કી રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી ઇન્સ્ટન્ટ આલુ ટિક્કીની રેસિપી બનીને બિલકુલ રેડી છે. તમે તેનામાંથી કોઈ પણ ચાટ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, વીડિયો જરા પણ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.